દેશમાં જે સમયથી સોશિયલ મીડિયાનો જન્મ થયો છે તે સમયથી જ દેશના લોકોમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર ફેમસ થવાનો ગાંડો ક્રેઝ જોવા મળ્યો છે. તે પછી દેશના યુવાનોમાં હોય, બોલિવૂડ સ્ટાર્સમાં હોય કે પછી ક્રિકેટર્સમાં હોય. નમસ્કાર, ગુજરાત Bharat Times News ની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આપણે અત્યાર સુધી સાંભળ્યું છે કે બોલિવૂડના સ્ટાર્સ Public city મેળવવા માટે ઘણા સ્ટન્ટ્સ કરતા હોય છે, જેમ કે અભિનેત્રીઓ અવનવા અને વિચિત્ર કપડાં પહેરીને પબ્લિક સામે આવતી હોય છે અથવા તો અભિનેતાઓ કોન્ટ્રોવર્શિયલ સ્ટેટમેન્ટ આપતા હોય છે. પરંતુ આ વખતે અભિનેત્રી પૂનમ પાંડે Public city મેળવવા માટે એક અનોખો પેંતરો અપનાવ્યો છે. તેને ગઈકાલે પોતાના ખાનગી વ્યક્તિઓ દ્વારા જાહેરાત કરાવડાવી હતી કે તે સર્વાઇકલ કેન્સરને કારણે મૃત્યુ પામી છે, પરંતુ વાસ્તવમાં આજે તેને વિડીયો શેર કરીને જણાવ્યું હતું કે તેને કેન્સરના અવેરનેસ માટે આ સમાચાર ફેલાવ્યા હતા. મહત્વની વાત તો એ છે કે જ્યારે તમે કેન્સર ને લઈને લોકોમાં જાગૃતિ ફેલાવવા માંગો છો તો તે ઘણા પ્રકારે કરી શકાય છે, જેમ કે તમે જાગૃતિ માટેના કેમ્પ યોજી શકો છો અથવા તો કેન્સરના ઉપાયો માટેના વિડીયો શેર કરી શકો છો, પરંતુ તમે સસ્તા Public city સ્ટંટને કેન્સરના અવેરનેસનું નામ ન આપી શકો. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Bharat Times News digital.